ઘણા સમય પહેલા યમુના નદીના કિનારે આવેલા એક શહેરમાં અમૃતલાલ નામનો એક માણસ તેના આખા પરિવાર સાથે રહેતો હતો. તેમના પરિવારમાં તેમના દાદા દાદી, માતા પિતા, તેમની પત્ની અને બે બાળકો હતા. તે પોતાના જીવનમાં ખૂબ ખુશ હતો, પણ આ ખુશી લાંબો સમય ટકી રહેવાની નહોતી. અચાનક તેનો ખરાબ સમય શરૂ થયો. એક દિવસ તેના માતા પિતાનું કાર અકસ્માતમાં મૃત્યુ થયું. તે હજુ આઘાતમાંથી બહાર આવ્યો ન હતો ત્યારે તેના દાદા હૃદયરોગના હુમલાથી મૃત્યુ પામ્યા. હવે તે ખૂબ જ દુઃખી થવા લાગ્યો અને તેને વ્યવસાયમાંથી પણ રસ ઓછો થઈ ગયો, જેના કારણે તેમની દુકાનને પણ નુકસાન થવા લાગ્યું. થોડા દિવસો પછી અચાનક એક સવારે તેની દાદી પણ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. હવે અમૃતલાલને પોતાના મૃત્યુનો ડર લાગવા લાગ્યો અને તે મૃત્યુના ડરથી ખૂબ જ પરેશાન થવા લાગ્યો. એક દિવસ અમૃતલાલ એક સંતને મળ્યા અને તેમને પોતાની સમસ્યા જણાવી અને કહ્યું કે હે બાબા, ગઈકાલ સુધી મારું ઘર મારા પરિવારના સભ્યોથી ભરેલું હતું, પણ થોડા જ સમયમાં મારા દાદા દાદી અને માતા પિતા ગુજરી ગયા. હવે મને પણ મારા મૃત્યુનો ડર લાગવા લાગ્યો છે. બાબા, હવે મને કોઈ કામ કરવાનું મન નથી થતું. અમૃતલાલની વાત સાંભળીને સંતે કહ્યું, દીકરા, માણસનું મૃત્યુ યમરાજના આદેશથી જ થાય છે. તમે એક કામ કરો, સાચા મનથી યમરાજની પૂજા કરો. યમદેવ ચોક્કસ તમારી સમસ્યાઓ દૂર કરશે. તમારે યમરાજની પૂજા કરવી જોઈએ અને તેમની પાસેથી વરદાન મેળવવું જોઈએ. અમૃતલાલને સાધુએ જે કહ્યું તે વાજબી લાગ્યું અને તે મનમાં વિચારવા લાગ્યો કે જો હું કોઈ રીતે યમરાજને પ્રસન્ન કરી શકું તો મને મૃત્યુથી મુક્તિ મળી શકે છે. આ વિચારીને અમૃતલાલે બીજા જ દિવસથી રાત દિવસ યમરાજની પૂજા કરવાનું શરૂ કર્યું. તેણે યમરાજનું મંદિર બનાવ્યું અને યમરાજ માટે ઉપવાસ પણ કરવાનું શરૂ કર્યું. આ બધું કરતાં કરતાં લગભગ એક વર્ષ વીતી ગયું, પણ તેને યમરાજના દર્શન થયા નહીં. અમૃતલાલ ઉદાસ થઈ ગયા અને ફરીથી તે સાધુ પાસે ગયા અને કહ્યું, હે મહાત્મા, મને યમરાજની પૂજા કરતા એક વર્ષ થઈ ગયું છે, પણ યમરાજ મારી સામે આવતા નથી. અમૃતલાલની વાત સાંભળીને સાધુ મહારાજ કહે છે કે કાલે ભાઈબીજ છે. કાલે સવારે બ્રહ્મ મુહૂર્તમાં યમરાજ યમુના નદીના કિનારે પોતાના ધામમાં આવશે. તે બહેન યમુનાને મળવા ચોક્કસ આવશે. તેમને જોતાની સાથે જ તમારે તેના પગ પકડી લેજો.
તે ચોક્કસ તમારો પોકાર સાંભળશે અને પછી તમારે તેમની પાસેથી અમરત્વનું વરદાન માંગવું જોઈએ. સાધુની વાત સાંભળીને અમૃતલાલ રાતથી જ યમુના કિનારે બેસી ગયા અને યમરાજના આવવાની રાહ જોવા લાગ્યા. સાધુ મહારાજની સૂચના મુજબ યમરાજજી બીજા દિવસે સવારે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન ત્યાં આવ્યા. અમૃતલાલે યમરાજને જોતા જ તરત જ યમરાજના પગ પકડી લીધા અને તે કહેવા લાગ્યો, યમરાજ, કૃપા કરીને મને અમરત્વનો આશીર્વાદ આપો. યમરાજે તેને સમજાવ્યું કે દીકરા, આ પૃથ્વી પર આવનાર દરેક પ્રાણીને એક યા બીજા દિવસે અહીંથી જવું પડશે. આ કુદરતનો નિયમ છે. એટલા માટે હું તમને અમરત્વનું વરદાન આપી શકતો નથી. આ સાંભળીને અમૃતલાલ કહેવા લાગ્યા કે પ્રભુ, જો તમે મને અમરત્વનું વરદાન ન આપી શકો તો કોઈ વાંધો નથી, પણ મૃત્યુ આવે તે પહેલાં તમે મને ઓછામાં ઓછું કોઈ સંકેત તો આપી શકો છો કે જેથી હું મારા પરિવાર માટે યોગ્ય વ્યવસ્થા કરી શકું અને શાંતિથી મૃત્યુ પામી શકું. યમરાજે કહ્યું, ઠીક છે, હું તમને મૃત્યુ પહેલાં સંકેત આપીશ અને મૃત્યુના સંકેત મળતા જ તમારે તમારા બધા કામ પૂર્ણ કરી લેવા જોઈએ અને આ દુનિયા છોડવાની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. પછીથી મને આ વિશે ફરિયાદ ના કરશો. આટલું કહીને યમરાજ અદૃશ્ય થઈ ગયા. અમૃતલાલ પણ ખુશીથી ઘરે પાછા ફર્યા. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. થોડા વર્ષો પછી અમૃતલાલના વાળ સફેદ થવા લાગ્યા. અમૃતલાલને સફેદ વાળ પસંદ નહોતા અને તેમણે મહેંદી લગાવીને વાળ કાળા કરવાનું શરૂ કર્યું. થોડા સમય પછી તેની દૃષ્ટિ બગડવા લાગી, તેથી તેણે ચશ્મા પહેરવાનું શરૂ કર્યું. થોડા સમય પછી તેના દાંત ખરવા લાગ્યા. અમૃતલાલે તેના બધા દાંત કાઢી નાખ્યા અને નવા ડેન્ચર લગાવ્યા અને તે કોઈ પણ ચિંતા વગર પોતાનો સમય પસાર કરતો રહ્યો. એક દિવસ અચાનક અમૃતલાલ બીમાર પડી ગયા અને પથારીવશ થઈ ગયા. અમૃતલાલે વિચાર્યું કે તે હજુ મરવાનો નથી, કારણ કે તેને હજુ સુધી યમરાજના કોઈ સંકેત મળ્યા નથી. તેમને ખાતરી હતી કે તેમના મૃત્યુ પહેલા તેમને યમરાજ દ્વારા સંકેત આપવામાં આવશે. એક દિવસ અમૃતલાલની તબિયત અચાનક બગડી ગઈ અને તે પોતાની આસપાસ યમરાજના દૂતોને ઊભેલા જોઈને ચોંકી ગયો. તેણે વિચાર્યું કે ચોક્કસ યમરાજે તેને પત્ર મોકલ્યો હશે અને તેણે યમદૂતોને પૂછ્યું કે તેઓ અહીં કેમ આવ્યા છે.
આના પર યમદૂતોએ કહ્યું કે તમે મરી ગયા છો, તેથી જ અમે તમને લેવા આવ્યા છીએ. આ સાંભળીને અમૃતલાલે તરત જ કહ્યું કે ના, હું આ રીતે મરી શકતો નથી, કારણ કે યમરાજજીએ મને વચન આપ્યું હતું કે તેઓ મરતા પહેલા મને સંકેત મોકલશે, પણ આજ સુધી તેમણે મને કોઈ સંદેશ કે પત્ર મોકલ્યો નથી. તેથી જો હું મરી જઈશ તો યમરાજનું નિવેદન ખોટું સાબિત થશે. તમે લોકો પાછા જાઓ અને તેમને આ વાત યાદ કરાવો અને પછી મને લઈ જવા વિશે વિચારો. અમૃતલાલની વાત સાંભળ્યા પછી યમદૂતો યમરાજ પાસે પાછા ફર્યા અને તેમને બધું કહ્યું કે તમે જાતે જ તમારા મૃત્યુ પહેલા તેને કેટલાક સંદેશા મોકલવાનું વચન આપ્યું હતું, પણ તેને તમારા તરફથી કોઈ સંદેશ મળ્યો નહીં. તેમણે કહ્યું છે કે યમરાજનું નિવેદન ખોટું ન હોઈ શકે. આના પર યમરાજ કહેવા લાગ્યા કે જાઓ અને તેને કહો કે મેં તેને એક નહીં પણ 4 સંકેત મોકલ્યા હતા. હવે તેનો સમય થઈ ગયો છે, તો તેને તરત જ લઈ આવો. જ્યારે યમદૂત પૃથ્વી પર પાછા અમૃતલાલ પાસે ગયા અને તેમને યમરાજ વિશે કહ્યું, ત્યારે અમૃતલાલે યમરાજને ગાળો આપવાનું શરૂ કર્યું. તેણે કહ્યું કે આ કેવી રીતે શક્ય બની શકે? યમરાજે સંદેશ મોકલવાનું વચન આપ્યું હતું, તે વચન આપ્યા પછી ભૂલી ગયા અને હવે તે ખોટું બોલી રહ્યા છે કે તેમણે 4 સંદેશા મોકલ્યા હતા. જો તે ખોટું વચન આપે છે તો પૃથ્વી પર તેમની પ્રતિષ્ઠા નાશ પામશે. પરંતુ યમરાજના સંદેશવાહકોએ તેની વાત ન માની અને તેને લઈ જઈને યમરાજ સમક્ષ રજૂ કર્યો. યમરાજની સામે પહોંચતાની સાથે જ અમૃતલાલે કહેવાનું શરૂ કર્યું, હે ધર્મરાજ, તમે મને ખૂબ જ હેતર્યો છે. તમે કહ્યું તેમ તમે મને એક પણ સંદેશ મોકલ્યો નથી. તમે મારી સાથે આવું કેવી રીતે કરી શકો? આ સાંભળીને યમરાજ હસ્યા અને કહ્યું, અમૃતલાલ, તું મોટો મૂર્ખ છે જે પેન અને કાગળથી લખેલા મારા સંદેશની રાહ જોઈ રહ્યો હતો. મેં તમને 4 સંદેશા મોકલ્યા હતા, પણ તમે તમારા લોભમાં તેમને અવગણ્યા. આના પર અમૃતલાલ કહેવા લાગ્યા કે શક્ય છે કે તમે 4 મેસેજ મોકલ્યા હશે, પણ મને તમારો કોઈ સંદેશ ન મળ્યો. કદાચ તમારા મેસેન્જરે તમારો સંકેત બીજા કોઈને પહોંચાડ્યો હોય, પણ હું સત્ય કહું છું કે મને તમારો કોઈ સંકેત મળ્યો નથી. તેથી આમાં મારો કોઈ વાંક નથી. કૃપા કરીને મને મારા ઘરે પાછો મોકલી દો. અમૃતલાલની વાત સાંભળીને યમરાજ ગુસ્સે થયા અને કહ્યું, ચૂપ રહો અને મારી વાત ધ્યાનથી સાંભળો. જ્યારે તમારા વાળ કાળા થઈ ગયા તે મારો પહેલો સંકેત હતો. જ્યારે તમારી દ્રષ્ટિ ઝાંખી પડવા લાગી ત્યારે તે તમારી બીજી નિશાની હતી. જ્યારે તમારા દાંત તૂટી ગયા.
ત્યારે તે તમારો ત્રીજો સંકેત હતો અને જ્યારે તમારા શરીરના બધા ભાગો કામ કરવાનું બંધ કરી દે અને તમે રડવા લાગ્યા ત્યારે તે તમારો ચોથો અને છેલ્લો સંકેત હતો. પણ તમે આ સંકેતો સમજી શક્યા નથી અને મારા પર જૂઠો હોવાનો આરોપ લગાવી રહ્યા છો. હું મૃત્યુ પહેલા દરેક વ્યક્તિને આ ચાર સંકેતો આપું છું, જેથી લોકોને ખબર પડે કે તેની પાસે જીવનના થોડા જ વર્ષો બાકી છે અને તે દરમિયાન તે તેના બધા અધૂરા કામ પૂર્ણ કરી શકે છે. આના પર અમૃતલાલ કહેવા લાગ્યા કે યમરાજજી, મેં બહુ મોટી ભૂલ કરી છે. જ્યારે મારા વાળ કાળા થઈ ગયા ત્યારે મેં તેમને કાળા કરવા માટે મહેંદીનો ઉપયોગ કર્યો અને તમારા પહેલા સંકેતને અવગણ્યો. અને જ્યારે મારી દૃષ્ટિ નબળી પડી ગઈ ત્યારે મેં ચશ્મા પહેર્યા અને તમારા બીજા સંકેતને ઓળખી શક્યો નહીં. અને જ્યારે મારા દાંત પડવા લાગ્યા ત્યારે મેં નકલી દાંત નાખ્યા અને હું ભૂલી ગયો કે તમે મને સંકેત મોકલ્યો હતો. જ્યારે મારા શરીરના અવયવો યોગ્ય રીતે કામ કરવાનું બંધ કરી દીધા ત્યારે હું ફક્ત ડોક્ટરો પાસે દોડી રહ્યો હતો અને તમારો છેલ્લો સંદેશ પણ સમજી શક્યો નહીં. મિત્રો, આ વાર્તા કોઈને ડરાવવા માટે નહીં, પણ યમરાજ મૃત્યુ પહેલા દરેકને આ ચાર સંકેતો આપે છે અને આ સંકેતો મળતા જ આપણે આપણું મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.